ગુજરાત સરકારના પ્રવક્તા અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાત કોંગ્રેસના વડા શક્તિસિંહ ગોહિલ દ્વારા દહેજ અને સાયખામાં 15.70 અબજના કરાયેલ કૌભાંડના આક્ષેપોને નકારી કાઢ્યા છે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રવિવારે જીઆઈડીસી પર ભરૂચના દહેજ અને સાયખામાં ઉદ્યોગોને પ્લોટ ફાળવણી પ્રક્રિયામાં વ્યાપક ભ્રષ્ટાચારના આરોપ મૂક્યો હતો. દહેજ અને સાયખામાં કથિત ભ્રષ્ટાચારના કોંગ્રેસના આરોપોનું ખંડન કરતા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે જીઆઈડીસી સરકાર પાસેથી અથવા સંપાદન દ્વારા જરૂરી જમીન મેળવે છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવ્યા વિના ઉદ્યોગપતિઓને નો પ્રોફિટ નો લોસ ધોરણે જમીન પૂરી પાડે છે. જીઆઈડીસીની 591મી બોર્ડ મિટિંગમાં જીઆઈડીસીએ સમગ્ર સાયખા અને દહેજ ઔદ્યોગિક વસાહતોને અનસિચ્યુએટેડ જાહેર કરી હતી, જ્યાં સમગ્ર વસાહતોના 90% જેટલા પ્લોટ ફાળવાયા વગરના છે. કોંગ્રેસ સરકારના કાર્યકાળ દરમિયાન હરાજી કર્યા વગર નિયત દરે પ્લોટ ફાળવવામાં આવ્યા હતા. જ્યારથી ભાજપ સરકારે સત્તા સાંભળી છે ત્યારથી જાહેર હરાજી દ્વારા પ્લોટ ફાળવવાની સિસ્ટમ અમલમાં મૂકવામાં આવી છે. સાયખામાં એપ્રિલ 2023થી કોઈ પ્લોટ ફાળવવામાં આવ્યો ન હોવાથી પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા સરકારને આર્થિક નુકસાનનો આક્ષેપ કરતું નિવેદન તદ્દન ખોટું, બનાવટી અને માત્ર પ્રચાર સ્ટંટ છે તેમ કેબિનેટ મંત્રીએ ખુલાસો કર્યો છે.